સુરતના અડાજણમાં આવેલા સ્ટાર બજાર ખાતે મહાનગરપાલિકાના કચરા ડમ્ફરે માઇક્રોબાયોલોજીની વિદ્યાર્થીનીને કચડી મારતા અરેરાટી મચી હતી. અકસ્માતમાં ડમ્ફર ચાલકની પોલીસે ધરપકડ કરી હતી. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ ડાયમંડ નગરમાં 20 વર્ષીય શ્રેયા જીતેન્દ્ર સારંગ પરિવારમાં એક ભાઈ અને માતા સાથે રહેતી હતી. શ્રેયાના પિતાનું વર્ષ 2012માં હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. શ્રેયા અઠવા લાઇન્સ ખાતે સ્કેટ કોલેજની પાછળ શ્રી રામકૃષ્ણ મેડિકલ કોલેજમાં માઇક્રોબાયોલોજીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. શ્રેયા સવારે કોલેજ ગઈ હતી અને પોતાની મોપેડ પર કોલેજથી ઘરે જતી હતી. દરમિયાન અડાજણ વિસ્તારના સ્ટાર બજાર પાસે પૂરપાટ આવતી મનપાના કચરાના ડમ્ફર ચાલકે શ્રેયાને અડફેટે લીધી હતી, જેથી અકસ્માતમાં મેડિકલ વિદ્યાર્થિનીનું ગંભીર ઈજાના કારણે ઘટના સ્થળે જ મોત થયું હતું. શ્રેયાને અકાળે મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બનાવ અંગે અડાજણ પોલીસે આગળની કાર્યવાહી સાથે વધુ તપાસ હાથ ધરી છે અને ડમ્ફર ચાલકની પોલીસે ધરપકડ કરી હતી. સાબિર સૈયદ, Divyang News, સુરત.